હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં તમારો દરેક વ્યક્તિનું સ્વાગત છે. અને અત્યારે મિત્રો વરસાદી વાતાવરણ છે. સવારમાં મિત્રો ગરમી ઘણી હતી અને માથાના વાળ મિત્રો વધી ગયા હતા. અને હું અત્યારે પિલુડા આપણે આર કે સલૂન કે ત્યાં મિત્રો વાળ કપાવવા માટે ગયો હતો. તો સરસ મજાના રમેશભાઈ વાળ કાપે છે અને અંદરથી હું તમને બતાવું કે કેવી રીતે વાળ કાપે છે. અને હાલ તમે દેખી લો, આ પિલુડા ભારતમાલા રોડ છે, ત્યાં મિત્રો હાલ વરસાદ મિત્રો ચાલુ છે. પિલુડા માર્કેટ યાર્ડની અંદર જે બહારની બાજુ જે મિત્રો કોમ્પ્લેક્સ આવેલું છે ત્યાં મિત્રો દુકાન આવેલી છે. અને આ રમેશભાઈની દુકાનો મિત્રો બે છે, એક નીચે પણ આવેલી છે અને એક ઉપર આવેલી છે. ઉપર જે દુકાન આવેલી છે એ મિત્રો એસી વાળી છે. તો મિત્રો દુકાનની અંદરનો જે નજારો છે ને મિત્રો એ આ પ્રકારનો છે. અને હાલમાં રમેશભાઈ છે તેમનું મિત્રો કામકાજ ચાલુ છે. સરસ મજાનું વ્યવસ્થિત રીતે કામકાજ કરે છે. પિલુડાની આજુબાજુ કોઈ રહેતા હો તો તમારે મિત્રો હું એક વખત અવશ્ય મુલાકાત લેવાની. સરસ મજાનું કામકાજ કરાવે છે. અમે છ સાત વર્ષથી રમેશભાઈ રમેશભાઈ પાસે વાળ કપાવો છો. અને આ મારો એક નાનો છોકરો છે, એના મેં વાળ કપાવ્યા છે. આદિ આ બાજુ દેખ, સરસ મજાના વાળ કાપે દેખો. અને સરસ મજાનું એમનું કામકાજ છે. તો એક વખત મિત્રો અવશ્ય મુલાકાત લેવી. અને આ ઉપરની જે દુકાન છે તેમાં મિત્રો એસી બીજી લગાવેલી છે, તો મને બતાવી દઉં. ગરમીનું વાતાવરણ હોય તો તમે ઉપરની દુકાનની મુલાકાત લઈ શકો છો. અને નીચે પણ એક દુકાન આપેલી છે, બે દુકાનો છે.